નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તારીખ બાવીસમી જૂન બે હજાર પચીસના રવિવારના રોજ રક્તદાન ક્ષેત્રે એક અનોખો કાર્યક્રમ રક્ત જીવન ઉત્સવ સુરત અડાજણ ખાતે રોયલ ડાઇન રેસ્ટોરન્ટમાં આયોજિત થયો. શ્રી ગણપતિ શંકર ઈચ્છારામ મજમુદાર પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ અને તેના સંચાલન હેઠળ ચાલતા ચાલના ગલી યુવક મંડળ દ્વારા સિંગલ ડોનર પ્લેટલેટ્સ તરીકે ઓળખાતા રક્તદાનના એક પ્રકારનું રક્તદાન કરનાર તેતાલીસ રક્તદાતાઓ એક મંડળ સાથે સંકળાયેલ છે. તે રક્તદાન શિબિરનું આયોજન કરતી એકસો વીસ સંસ્થાઓનું સન્માન કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉપરોક્ત ટ્રસ્ટ અને મંડળ દ્વારા છેલ્લા પાંત્રીસ વર્ષમાં અઢારસોથી વધુ રક્તદાન શિબિરો યોજાયા, એક લાખથી વધુ રકમ એકત્રિત કરવામાં આવ્યો હતો. શ્રી ગણપતિ શંકર ઈચ્છારામ મજમુદાર પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા ત્રીસ વર્ષથી થેલેસેમિયાના બાળકોને સંપૂર્ણપણે નિઃશુલ્ક સારવાર આપી રહ્યું છે, જેના માટે વર્ષે ચાર હજાર જેટલા રક્ત યુનિટોની જરૂર પડે છે. આ જરૂરિયાતને પૂરી કરવા માટે લગભગ દર રવિવારે અલગ અલગ જગ્યાએ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. આ શિબિરનું આયોજન કરનાર આયોજકોનો ઉત્સાહ વધારવા માટે અને સન્માનિત કરવા માટે ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી વિરેન્દ્રભાઈ મજમુદાર ઉર્ફે બટુક કાકા, પદ્મશ્રી યજદીદાભાઈ કરંજિયા અને અન્ય મહાનુભાવની હાજરીમાં ઉપરોક્ત કાર્યક્રમ યોજાયો, જેમાં શિબિર આયોજકોને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. શ્રી અંકુરભાઈ શાહના સંચાલનમાં ચાલતા આ મંડળના તેતાલીસ એસડીપી ડોનર્સનું પણ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમમાં જાણીતા હેમેટોલોજિસ્ટ અને ઓન્કોલોજિસ્ટ ડોક્ટર અંકિતભાઈ પરમાર રક્તદાન અંગે લોકોને સમજ આપી સમાજમાં વધુને વધુ રક્તદાન થાય તેવી પ્રેરણા આપી હતી. Reporter Rajubhai Sukhadiya, news seven India.